નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, વહેલી સવારથી ઉત્તર ગુજરાત, અમદાવાદ સહિતના પંથકમાં વરસાદી માહોલ જામેલો છે. હવામાન વિભાગે પણ આગાહી કરેલી હતી તે પ્રમાણે વહેલી સવારથી જ્યારે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને ધીમે ધીમે ધીમી ધારે વરસાદ શરૂ થયો. સમજવાનો પ્રયત્ન એ કરીશું કે આવનારા સમયમાં કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત રહેશે અને ક્યાં આગળ વરસાદ જે છે તે ધરબડાટી બોલાવશે. મારા સહયોગી રાજને હું કહીશ કે આપણે સ્ક્રીન ઉપર બતાવીશું કે જે અમદાવાદ અને બરોડાની ઉપરનો જે આખો ભાગ જે છે તે અત્યારે હાલ 4 વાગ્યા છે ત્યારે જે પ્રમાણે રેડ કલર અને વ્હાઇટ કલરમાં પરિવર્તન થઈ રહ્યું છે અને સાથે સાથે વાદળછાયું વાતાવરણ અને ધીમી ધારે વરસાદ શરૂ થઈ ચૂકેલો છે. ગાંધીનગર, મહેસાણા, હિંમતનગર અને બનાસકાંઠા આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જે હવામાન વિભાગે કરી હતી તે પ્રમાણે વરસાદ જોવા મળેલો છે. જે પરિસ્થિતિ બદલાઈ રહી છે સતત તે જોઈએ તો આવનારા એક દિવસ સુધીમાં કચ્છ સુધી વરસાદી માહોલ જોવા મળશે અને સાથે સાથે જે પ્રમાણે અત્યારે હાલ 6 વાગેલા છે તેમાં વડોદરા, મહીસાગર જિલ્લા અને અમદાવાદ સાથે સાથે સુરેન્દ્રનગરનો કેટલો ભાગ અને અમદાવાદ આખો જિલ્લો, ભરૂચ સહિતનો આખો જે આ વિસ્તાર જે છે ત્યાં રાત સુધીમાં ભારે વરસાદની જે આગાહી છે તે અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વધુ જે આગાહી જે છે અને વરસાદ ક્યાં ક્યાં ગુજરાતની અંદર આજે થયેલો છે તે સમજવા માટે અને જોવા માટે, અપડેટ્સ માટે જોતા રહો Mumbai Samacharનો સ્પેશિયલ રિપોર્ટ. વહેલી સવારથી અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, જ્યારે મહીસાગરના લુણાવાડામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. છેલ્લા 24 કલાકમાં નડિયાદમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વસોમાં 3 ઇંચ, દાહોદમાં 3 ઇંચ અને સંતરામપુરમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અનુસાર મહુધા, ઝાલોદ, મોરવા હડફ, લુણાવાડા, સિંગવડ, ફતેપુરા અને કડાણા મળીને કુલ 7 તાલુકાઓમાં વરસાદના સમાચાર મળી રહ્યા છે. પેટલાદ, આણંદ, સોજિત્રા, મહેમદાબાદ, ખેડા, લીમખેડા, વીરપુર, દેવગઢ બારિયા અને કપડવંજ સહિત માતરમાં કુલ 10 તાલુકાઓમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે 25 તાલુકાઓમાં અડધો ઇંચ કરતાં વરસાદ નોંધાયો છે. લાંબા સમય બાદ સરહદી વિસ્તાર ગણાતા બનાસકાંઠા પંથકમાં મેઘમહેર જોવા મળી. વરસાદને કારણે લોકો અસહ્ય બફારામાંથી છુટકારો મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં યલો એલર્ટ વચ્ચે ધોધમાર વરસાદ ખાબક્યો. મોડાસા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થતાં જળભરાવના દ્રશ્યો સામે આવ્યા છે.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથમાં મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મહેસાણા, અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને ત્યાં ઉપરાંત મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. માણસામાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ ખેડૂતો પણ વાવણીમાં જોડાયા છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા છે. ઇટાદરા, સાલૈયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી નજરે પડી રહ્યા છે. બીજી બાજુ માણસા ગાંધીનગર હાઈવે પર વિઝિબિલિટી ઘટતા જ વાહન ચાલકોએ લાઇટ ચાલુ કરવા મજબૂર બન્યા હતા. વહેલી સવારથી જ મહીસાગર જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. સવારે 6 વાગ્યાથી અત્યાર સુધીમાં મહીસાગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં અત્યાર સુધીમાં 4.5 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. ખાનપુર તાલુકામાં 2 ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે. જિલ્લાના અનેક તાલુકાઓમાં વહેલી સવારથી જ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સંતરામપુર તાલુકામાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદને પગલે રોડ પર પાણી ફરી વળ્યા છે. વીરપુર તાલુકામાં 1.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. કડાણા તાલુકામાં 1 ઇંચ વરસાદ ખાબક્યો છે. મહીસાગર જિલ્લાના સાર્વત્રિક મેઘમહેરને લઈને ખેડૂતો ખુશખુશાલ નજરે પડી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં વરસાદ વરસતા નદી તળાવમાં નવા નીરની આવક નોંધાઈ છે.